તો ચશ્મા કરાવી દીધા. હાલો હવે ફટાફટ નીકળીએ.
એ હગા
લે ચાનુબા બોલો.
લે, કેમ બોલતા નહીં?
એટલે હું કોણ તો જાઉં છે હાલ
ના, મન લાગ્યું કે તમે ચશ્મા લાયા હો તે વળી કોઈ બારમાં ચડી ગયા હોય એવું લાગે.
બારમાં કોઈ થયા નહીં. આ તો નંબર આવ્યા તો ચશ્મા કઢાઈ ગયા.
કેટલા ના લાયા?
અરે આયા બાવીસો ને.
બાવીસો ને લાયા. હો, સારું સારું, મસ્ત થઈ. આમ તમે ગોમમાં પહેરીને નીકળો ને તો આમ વસ્તી જુઓ હો ભાઈ, બળી જાય બળી વસ્તી.
હમ જોવો બળી જાય ને, બળીને ખાક થઈ જાય.
હા
ચશ્મા આપણા
હા, પણ આમ લાગો આમ હીરો જેવા પા.
વિલન બનવાનું આપણો તો, વિલન બનવાનું, વિલન.
હા, પણ હગા સાચું કહું, સાચું કહું, બેટરી જેવા લાગો.
બોલો આવું કહેવાનું લે.
બેટરી જેવા લાગો તો બેટરી જેવા જ કહું તાને, બીજું શું કહું?
એટલે એમ નહીં, તને હું બેઠી જેવું દેખાઉં?
પણ હગા, હા, વાત ઓબલો વાત ઓબલો વાત ઓબલો વાત ઓબલો, તમે ગમે તે કરી લેવાનું.
હા,
હગા, હું તમને બેટરી જેવો જ કહે.
મારો તો મને બેટરી ગયા એટલે તો એવો લાગુ લે, હું એવો લાગુ. ચશ્મા બાવીસો રૂપિયાના લાયા, એમને નહીં લાયા. તો એને દરવાજો બુવાજી તો દરવાજો નવો નખાવો. બુવાજી, ઓ બુવાજી,
ક્યાં નહીં
શું ગયા તા કાકો?
ખેતરમાં જાય ઉંચાળા.
તારા ખેતરમાં જઈ
તો હું કોમ હતું?
કોમ હતું.
હું કોમ હતું પણ
કોમનો તારા લેવા જાય, મારા જેનું કોમ છે.
તો ગેમ રમવા જતા નહીં તા? કોમ હોય તો અંદર આવી જવાનું હાથે. અને આ ચશ્મા ચોથી લાયા આવા? ચશ્મા ચોથી લાયા?
ચશ્મા આયા છે.
એટલે એક વાત કહું તમને, બેટરી જેવા લાગો કાકા.
બેટરી બેટરી કે નથી?
અમારા રેહાનો એક છોકરો હતો ને, એ ભણવા આવતો હતો, તે બધા એને ચશ્મા આયા હતા, તે બેટરી બેટરી કહેતા હતા, તે હું તમને બેટરી કહેયો હવે આજથી.
અલ્યા તું મોય જાજે, મોય જાજે, તું મોય ટળો.
સારું બેટરી કાકા હો,
અલ્યા જા તું મોય જાવ આમ.
સારું તમે જો બેટરી કાકા.
અલ્યા જા ને, તમે મેલું હમણાં ઓના.
મારું જે બધા તો બેટરી બેટરી કે ચશ્મા કઢાય તે કોક કરવું પડશે આ બધાનું. હમ, ચશ્મા લેવા દેજે રે હાલ. હમ.
મહેમાન આવી ગયા એ ને આ તો બોક્સ મળી જો તો હારી. હગો ઘેર છે કે નહીં આયા? હા, જોવા પડશે. હગા, એ હગા, હગા, હા, હગો તો ઊંઝા આઈ ગયા. ઓ હગા, ઓ હગા, તમારું કોમ પડ્યું હે?
આવો લાલભાઈ.
કોમ પડ્યું હે તમારું? ફોક્સ લેવાના છે આપણે.
બોક્સ
ઓવા મહેમાન આયા એ ગયા ને જમણવારો કરવાનો હોય તો ફોક્સ જોવી બે.
કેટલા જોઈએ?
બે ફોક્સ જોવી.
લઈ જાઓ, પેલા પડ્યા છે.
અને કોક તમારા ગોમડા ગોમમાં કોઈ વાતો કરી બધા, કોક ચશ્મા કાઢ્યા તમારે?
વાહ રે ભાઈ, ચશ્મા જો હાલ ઊંચો તો ઘરના છે.
પહેરજો એક ફેર જોઈએ છે ભાઈ.
આ ચશ્મા કેવા હોય?
પેરો પેરો કેટલા નંબર આયા અહીં?
અઢી નંબર.
અને આ છે આ મફત ના કે ભાઈ પૈસાથી કઢાય?
પૈસાથી કઢાયા, બાવીસો રૂપિયા લે.
ઓહો હો, બાવીસો રૂપિયા લે.
નંબર ના એટલે.
ઓહો, આમ તો લાગો તો જબરા હો બા. પણ એક વાત કહું, ખોટું ના લાગે તો કહું, ગોમમાં બધા કેમ બેટરી જા, ખરેખર તમે બેટરી જેવા જ લાગો.
હમ કો હમ બેટરી જેવો લાગુ લે હું.
બેટરી જેવા લાગો છો, ખોટું ના લાગો, આમ બેટરી જેવા લાગો આમ તો.
હવે તો ખોટું જ લાગ્યું હો. તમે નેકળો હાલો મારા નહીં, મારા ફોક્સ નહીં હાલવા તમારા, નહીં હાલવા.
એટલે આ ફોક્સ લેવાના છે? હાલો હાલો, ખોટું લાગી ગયું.
નેકળો, ખોટું લાગ્યું તો તમે નેકળો હવે, જોડો નેકળો.
એટલે આ આપણા મહેમાન આયા છે ઘેર.
મહેમાન હો આયા તમારે, તમે નેકળી જોડો હોય. જો બેટરી કી છે અરે.
એટલે આલે હોય તો સારું તું કે.
નહીં હાલવા, તમે તો નેકળી જ જો અહીંથી.
એટલે આ તો રન લાગી લેવાનું તો
આવતા ના પાછા આવે.
હવે તો કાઠું કર્યું ભલે. મને એવું કરવું જાગો યાર. એટલે આ લાલભા કહીને જઈ ફોક્સ લેવા હજુ આયા નહીં. મને જવા દો એક.
વેડા શંભુભા.
તમને ગોતવા આવ્યો તો હું તો.
ચમ?
આ ફોક્સ મળ્યો કે ના મળ્યો ભાઈ?
ના ના, ફોક્સ નહીં મળે, તું બબાલ જેવું થઈ ગયું છે એટલે ના જાય, પણ ફોક્સ ના લેવાનું.
સારું, તો તમે એક કામ કરો, તમે ઘેર જાઓ ને હું ફોન ફોક્સ લઈને આવું.
હા, લેતો.
આવજો લાલભાઈ.
હા.
એટલે આ લાલભાઈ એવું તો શું કર્યું છે કે ફોક્સ નહીં આલ્યો ઈવોન? જવા દે મને, હું જઈને જોઉં હું કર્યું છે ઓને. એટલે આ તો હોઈ જાય, ફોક્સની વાત ના કેટલા કર્યું, ઉઠાડી પડી કર્યું. ઓ ઉઠો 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 ઉઠો.
બોલો બોલો.
લાલભાઈ ફોક્સ એમ નહીં આલ્યો?
ના બા, બેટરી બેટરી કરતા હતા.
એ વાત હાલ જવા દો, બરોબર? તમારો તો મંડપ મંડપ બહુ ફેમસ થઈ ગયો.
એવો તો છે ને આપણો આખા બનાસકાંઠામાં ફેમસ છે.
રાજા મહાકાલી મંડપ ડેકોરેશન લઉં આ ચારે ગોમો ચારે દિશામાં ફેમસ છે.
મકાઈ મંડપ ડેકોરેશન એટલે તો આમ નામ છે હાલ તો આપણું.
તમે જબ્બર બ્રાન્ડ બનાવી દીધો મહાકાલી મંડપ ડેકોરેશન.
મંડપમાં તો આપણે આખું નામ બનાવી દીધું. બોલો.
હું તમને કહેતો ખબર, હા ચશ્મા તમે તો ના
ચશ્મા હમણાં આયા છે યાર.
પણ સાચું કોણ, તમે બેટરી જેવા લાગો.
પેલો બેટરી કેમ ચાલુ કરી?
સાચું કહો, તમે બેટરી જેવા લાગો.
હા, બેટરી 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 કી બેટરી કી નેકર નેકર નેકર. આવી જો બેટરી વાળું ફોન તો જો ચલાવા જઈ દુકાનમાં જવા દેજે. બધો બધા મારા છે વખત આઈડિયા આવીને કંટાળી દેવરાવે. આ તો બધું એવું ધાર્યું, જેટલા કેટલા બધા મારા છે બેટરી બેટરી કરી. હવે કોઈ બેટરી કહેવાળું ના મળે ને તો સારું છે, નકર હવે કંટાળ્યો છું હું.
પાંચ પચીસ ના ઝઘડામાં મારો પીરો ખોવાયો વગડામાં. પાંચ પચીસ ના ગળામાં મારો પીરો ખોવાયો. આવો હગા.
બોલો, શું ચાલે?
સારું ચાલે.
ચમ ભજન ગો તમે હાલ?
એટલે આ નવું ટેપ લાવ્યું ને તે એમાં ભજન વાગી તે ગ- પણ એમાં મારો એક પ્રોબ્લેમ, બેટરી નહીં અંદર.
હમ હું બેટરી નહીં?
હોવે.
તમે મને બેટરી કહેવા માગો છો?
ના, એટલે તમને ચો બેટરી કહું?
ના ના, મને આજ આખા દાડાના બધા બેટરી બેટરી કહી હતી, એટલે મને લાગે તમે મને જ કહેવા માગો હો.
એટલે પણ હું તો મારા ટેપની વાત કરું કે મારા ટેપમાં બેટરી નહીં એટલે બેટરી માટે કહું.
એટલે મારા ચશ્મા આવ્યા ને, એટલે બધા મારા વરસાદ મને બધા બેટરી જ કહી.
તમે રહ્યા મને ચકોરી ચકોરી કઈ ખીજાતા હતા.
હમ હમ
હા, તાણે કશું નહીં.
પછી
ચકોરી ખાઈને ખીજાતા હતા ને તમે?
હમ
હા, તો ભાઈ હું તમને બેટરી કઈ ખીજાવું એમાં શું વળી? બોલો.
એટલે તમે મને બેટરી કહો એમ?
હવે તમારે જ બેટરી કહું, બીજા કોને કહું? આ બેટરી જેવા ચશ્મા પહેરીને આવ્યા હતા તાણી.
કીએ બેટરી બેટરી કીએ હો, કીએ હો બેટરી.
મારા લગ્નમાં જતા તાણી તમે પેલી ગોળા ગાવા વાળી બેટરી ચકોરી કહેવાનું નતું કીધું?
હા,
હા
ચકોરી કીધું તો ગોણા ગાવા વાળી તો ગાય તો ગોણા કરવું.
હા, તે પણ તમારા ચશ્મા આયા તે હું બેટરી કહું.
તે ઓય ઓય ચીએ ગોણા ગાવા વાળા સી, ઓય કના લગન સી,
હા, તે તાણે તાણે હું તમને કશું કીધું તું? હું તાણે તમને કશું કીધું તું?
ઓય કન ચીએ ગોણા ગાવા વાળા સી, પેલા મને એમ કહેજો.
ગોણા ગાવા વાળા નહીં, હું તો તમને કહું, તમને બેટરી કહું, બેટરી.
એટલે હજુ બેટરી કી તું
ના, બેટરી કહેયો આજે કે કાલે કે શું કરી લેવો તમે?
હું કરી લ્યો.
હા.
તું વરરાશ અને હું કહું ભાઈ.
હા, રેડો.